નમસ્કાર તમે જોઈ રહ્યા છો ઇકો એક ગુંજ ગુજરાતીમાં ઊંડાચ ધોળિયાવાડ વર્ગશાળામાં સ્વતંત્રતા દિવસની ઉજવણી પંદર ઓગસ્ટ એ દરેક ભારતીય માટે ખૂબ જ ગર્વ અને આનંદનો દિવસ છે કારણ કે તે આપણા રાષ્ટ્રની સ્વતંત્રતાનું પ્રતિક છે ઊંડાચુ ધોળિયાવાડ વર્ગ શાળામાં આ ઐતિહાસિક દિવસ ખૂબ જ ઉત્સાહ અને દેશભક્તિની ભાવના સાથે ઉજવવામાં આવ્યો હતો જ્યાં ગુજરાતી માધ્યમમાં ભણતા એકથી પાંચ ધોરણના વિદ્યાર્થીઓએ આ કાર્યક્રમમાં સક્રિયપણે ભાગ લીધો હતો શાળાને રાષ્ટ્રધ્વજ અને રંગબેરંગી સજાવટથી સુંદર રીતે શણગારવામાં આવી હતી જેથી આ પ્રસંગનું સન્માન કરી શકાય આ કાર્યક્રમની શરૂઆત ત્રિરંગા લહેરાવીને અને રાષ્ટ્રગીત ગાવાથી થઈ જેણે દરેક હૃદયને એકતા અને દેશભક્તિની ભાવનાથી ભરી દીધું કાર્યક્રમની એક ખાસ વાત એ હતી કે નાના વિદ્યાર્થીઓ દ્વારા અંગ્રેજીમાં ભાષણ આપવામાં આવ્યું આવા નાના બાળકોને સ્વતંત્રતા દિવસના મહત્ત્વ સ્વતંત્રતા સેનાનીઓના બલિદાન અને નાગરિકોની ફરજો વિશે આત્મ આજેના પંદરમી ઓગસ્ટ સ્વાતંત્ર્ય દિન નિમિત્તે ઉપસ્થિત સૌ ગ્રામજનો સંદીપભાઈ જ્યોતમ પ્રશાંતભાઈ એસએમસી સભ્યો નવાલા બાળકો આજે ખરેખર બહુ આનંદ થાય કે બહુ ઘણા લોકો આવ્યા આમ હાજરી એમ પંદરમી ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરી બે જ દિવસ એવા કે આપણે બધા જ ભેગા થાય આપણો રાષ્ટ્રીય તહેવાર છે એટલા માટે અને આટલી મોટી સંખ્યામાં

on for November 1889 in Allahabad. He was father name is Motilal Nehru. He studied England. Joy. Good morning everyone. My name is Hani and I am happy to speak on Independence Day on 15 August 1947 in India. God, freedom, like Gandhiji, ji Nehruji and Bhagat Singh Rev. Joy. I am happy to speak on Independence Day on 15 August 1947. India, great freedom from British rule. Great leaders like Gandhi ji, Nehru and Bhagat Singh ji. My name is Dhruv, and today I feel proud to stand here to speak a few words on this special occasion of 15 August, our Independence Day. We all know that on this day in હહશન્ભ઴ ખ૭શહાણ તભસંત઴ભાર તભં તધ ટભસ પઘંળડગ્ંાજાચ છ્છાંહાણ તભહ્હે કશાણ સીણક� накેં કણ�ડ Freedom fighters work so hard for this day, they show us what this means to be courageous. And so now, we are so lucky to live in a free country, Jai Hind. Today we are here to celebrate our country's freedom on 15th August 1947. India become a free country many brave people fight so that we could live in less Mother's name is Sondar, my mother's name is Skyla, my sister's name is Soda and Hasty, my grand sister's name is Sona, my grand name is